Gujarat માં આમ આદમી પાર્ટીએ પગ પેસરો કર્યો નથી, સત્તાની સામે પડવા માટે મજબૂત પણ થઈ ગયા છે. Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે જ્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ રજૂઆત કરવા જઈ રહ્યા છે, એક આક્રમક મૂડમાં, એક ઉગ્ર આંદોલનના મૂડમાં જોવા મળ્યા છે. પાલિકાની વડી કચેરી ખાતે સમસ્યાઓને લઈને રજૂઆત કરવા માટે જતા હોય અને મેયર ઓફિસમાં ન હોય ત્યારે તેઓ માટે ચીમકી ઉચ્ચારી છે કે મેયર રાજીનામું આપે, મેયર આ સીટને લાયક નથી, મેયર પિંકીબેન સોની જો Vadodara શહેર, Vadodara મહાનગરપાલિકાનું સંચાલન ન કરી શકતા હોય તો તેઓને આ ખુરશી પર બેસવાનો કોઈ અધિકાર જ નથી. ઇવન એટલું જ નહીં, મેયર ન મળતાની સાથે જ તેમના નેમપ્લેટ ઉખાડવાનો પ્રયત્ન પણ કર્યો છે અને તેના પર બ્લેક શાહી છાંટી છે. આમ આદમી પાર્ટી અત્યારે રણચંડી બની છે આ મહિલાઓ, કારણ કે તેમને આવતા જોતાની સાથે જ મુખ્ય દરવાજા બંધ કરી દેવામાં આવતા તેઓ ઉગ્ર આંદોલનના મૂડમાં છે. ઇવન એટલું જ નહીં, તેઓએ ત્યાં વિરોધ પણ કર્યો છે.
જેટલા Vadodara માં મેયરના આવ્યા પછી મળ્યા છે તેનો મેયર જવાબ આપે. દેખાતી હોય અને તાત્કાલિક આવા વિચારોથી અલોપ થઈ જતી હોય કે હા ભાઈ, અમે તમને ન્યાય અપાવ્યો.
વડી કચેરી ખાતે
છોડ દે, છોડ, પકડ પકડ, છોડ દે, છોડ દે. હા.
આજે આમ આદમી પાર્ટી અહીંયા રજૂઆત કરવા આવી હતી.
વડો- આજે આપણા મેયર જેટલા સમયથી આવ્યા છે એ પછી ડોર ટુ ડોર 4 બાળકોનું મોત, ડોર ટુ ડોર 4 બાળકો મર્યા, એ પછી ફ્લડ આવ્યું, 12 મર્યા, અને રોજે રોજ એક બે એક્સિડન્ટો આ ખાડા ખોદેલા છે ત્યાં થતા જ આવ્યા છે. આજે 2 દિવસ પહેલા હું જ્યારે અમદાવાદથી ગોલ્ડન ચોકડીથી આજવા રોડ જતો હતો ત્યારે રસ્તામાં ટ્રાફિક જામના કારણે મેં મારી ગાડી ગોલ્ડન ચોકડીથી એરપોર્ટ રોડ ઉપર લઈ આવ્યો. બોટકાંડ જ્યાં થયું ત્યાં આવતા રાત્રે 2 વાગે લગભગ 12 છોકરાઓ અને 2 મહિલાઓ મને દેખાતા હું અટકી ગયો. મેં ગાડી મારી બ્રેક વાગી ગઈ. ત્યારે મને ખબર પડી કે આ બોટકાંડવાળા 12 છોકરાઓ અને 2 સ્ત્રીઓ જે ભાજપ અને કોંગ્રેસ તેમને ન્યાય નથી આપી રહી, એ ન્યાય માટે તે લોકો આમ આદમી પાર્ટી પાસે આવ્યા છે. અને ગાડી ઊભી રાખી અને જેવું મેં મનમાં વિચાર કર્યો કે આ લોકોને હું સોમવારે મેયરના ત્યાં જઈ અને ન્યાય અપાવવાનો પ્રયત્ન કરીશ, તે લોકો એક એક કરી ત્યાંથી નીકળી ગયા, અલોપ થઈ ગયા. આજે મારું કહેવું છે કે કોર્પોરેટરો કોંગ્રેસના હોય કે ભાજપના હોય, દિલીપ રાણાની બદલી થઈ તો આ લોકો ગાંધીનગર સુધી શુભેચ્છા પાઠવવા ગયા. ક્યાં છે પેલા ફોટા લાવો ભાઈ.
પછી પહેલા તમે તમારી વાત કરો.
15થી 20 કોર્પોરેટરો મહિલાઓ ત્યાં શુભેચ્છા આપવા ગઈ. આજે હું પૂછું છું કે 12 બાળકો મરી ગયા, એમને કોઈને એવો ટાઈમ ના મળ્યો કે એમના ઘરે 2 મિનિટ જાય? ભારતીય જનતા પાર્ટી હિન્દુ મુસલમાનની રાજનીતિ કરે છે, એ મરનારામાં 5 હિન્દુઓ બી હતા. કેમ કોર્પોરેટરો એમના ત્યાં ના ગયા? કેમ મેયરને 2 મિનિટનો ટાઈમ ના મળ્યો કે એ લોકો પાસે જાય, એમને ન્યાય આપે? આજે તમે એક દિલીપ રાણાની બદલી પર ગાંધીનગર સુધી જઈ શકો છો. બરોડાની અંદર 14 14 12 12 બાળકો અને આટલા બધા મૃત્યુ થાય છે, તો ત્યાં તમે કેમ નથી પહોંચી શકતા 2 મિનિટ માટે? મારી માંગ છે કે આ પનોતી સીટ પર બેઠા પછી આટલા લોકોનું મૃત્યુ થયું છે અને તાત્કાલિક ધોરણે મેયરે રાજીનામું આપવું જોઈએ અને જ્યાં સુધી રાજીનામું નહીં આપે ત્યાં સુધી અમે એમની પાસે જવાબ માગીશું. અને અહીંયા આજે અત્યારે અમે એકત્ર થઈ ગાંધી ચિહ્ને બેસવા જઈ રહ્યા છીએ.
સારું, આ ભ્રમ ક્યાં થયો? તમે કેવી રીતે તમે માનો છો કે તમને 12 બાળકો દેખાયા ને?
સીધી વાત છે, સુમસાન રોડ ઉપર 12 બાળકો, 2 સ્ત્રીઓ જો સ્કૂલ ડ્રેસમાં દેખાતી હોય અને તાત્કાલિક આવા વિચારોથી અલોપ થઈ જતી હોય કે હા ભાઈ અમે તમને ન્યાય અપાવીશું, તો આ એક કુદરતની અને ભગવાનની અમારી પર એક આંગળી છે કે તમે આ લોકોને ન્યાય અપાવો. અને આમ આદમી પાર્ટી તે લોકોને ન્યાય અપાવવા નીકળી છે કે જેટલા Vadodara માં મેયરના આવ્યા પછી મર્યા છે તેનો મેયર જવાબ આપે.
હુતાત્માઓ તમારી સામે આવી, તમે તમારી સમક્ષ ન્યાયની માંગ કરી, મુખ્યમંત્રી તેમને ન્યાય નથી અપાવી શકતા, તમે કઈ રીતે અપાવશો?
ભાઈ, આમ આદમી પાર્ટી પબ્લિકની સાથે છે. અમે અહીંયા કોઈ રાજનીતિ કરવા નથી આવ્યા. અમને તો ન્યાય જોઈએ છે. અમે મેયર જે Vadodara નો પ્રથમ નાગરિક છે તે અમને ન્યાય આપે.
તો ક્યાં સુધી આ વિરોધ આ પ્રકારનો રહેશે?
આ વિરોધ જ્યાં સુધી આ લોકો અમને આની કોઈ પણ જાતનો નિર્ણય નહીં આપે, તે લોકો સાથે કોઈ પણ જાતની જવાબદારી નહીં ઉપાડે કે એ લોકો અમને કોઈ જવાબ શાંતિપૂર્વક નહીં આપે, ત્યાં સુધી આ જ રીતે અમારો પ્રોટેસ્ટ ચાલુ રહેશે.
Vadodara શહેરમાં જે છેલ્લા 2 વર્ષથી Vadodara શહેર ખડોદરા બની ગયું છે, જે છેલ્લા 2 વર્ષથી Vadodara ટોટલ આમ કોઈ ધણી વગરનું થઈ ગયું છે, એવા ટાઈમે અમે મેયરને રજૂઆત કરવા આવ્યા કે શહેરથી વાકેફ કરીએ. છેલ્લા હમણાં તમે છેલ્લા જુઓ તો 2 લોકો મૃત્યુ પામ્યા છેલ્લા તાજેતરમાં, એની રજૂઆત આજે મેયરની ઓફિસમાં તાળા છે. મેયર અહીંયા Vadodara માં જ નથી. કહેવામાં આવી રહ્યું છે કે Vadodara થી બહાર ફ્લાઇટમાં કંઈ બહાર ગયા છે. આજે Vadodara આ પરિસ્થિતિમાં હોય ને આવા પ્રથમ નાગરિક Vadodara શહેર છોડીને જતા રહે, આ કેટલી કલંકિત વાત છે. અમે આમ આદમી પાર્ટીના એક એક સૈનિકો આ બધું કોઈ પણ રીતે સાંખી નહીં લઈએ. Vadodara શહેરમાં એમને ગાદી છોડવી પડશે. એમ પણ મેયર જે છે એ પપેટ છે. મેયર કશું બોલતા નથી, કોઈ જવાબ આપતા નથી, પબ્લિકનું કામ થતું નથી. આજે પબ્લિક ત્રાહિમામ થઈ ગઈ છે. એટલે આજે આ પબ્લિકનો એક રોષ છે. અહીંયા આજે એમની નેમ પ્લેટને કાઢી ફેંકી છે. કાલે અહીંયા Vadodara માંથી ભાજપને કાઢી ફેંકીશું.
આજે અચાનક એગ્રેસિવ મૂડમાં કેમ આવવું પડ્યું, શું કારણ હતું?
બિલકુલ, આજે તમે જોઈ રહ્યા છો કેટલા લોકો વિરોધ કરવા આવી રહ્યા છે. અમે પણ જ્યારે અમારી રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા હતા, બહાર તાળા મારવામાં આવે છે. આજે સરકાર પ્રથમ નાગરિક તરીકે ચૂંટાઈને જે બેઠા છે એમની જવાબદારી છે કે બધાની વાત સાંભળવી. એની જગ્યાએ તમે તાળા મારીને અમને રોકવામાં આવો છો, તો શું અમારે આ બરોડાની અંદર આવી પનોતીને સહન કરવાની? બરોડા આજે દરેક જગ્યાએ નાની નાની વસ્તુઓ, ખાડાઓથી લઈને બીમારીઓથી લઈને પાણીથી લઈને જ્યાં ત્યાં મૃત્યુ થઈ રહ્યા છે, તો એનો જવાબદાર કોણ? મેયરને તરત ને તરત રાજીનામું આપે, કાં તો જે લોકો મૃત્યુ પામે છે એના જવાબ આપે.
તમે જેને કોને પનોતી કહી રહ્યા છો?
આજે જે મેયર સીટ સંભાળી રહ્યા છે એ મેયરને આજે અમે પનોતી કહી રહ્યા છે, કારણ કે જ્યારથી એ પનોતી અહીંયા બેઠા છે ત્યારથી બરોડાની અંદર મૃત્યુ રોજ ને રોજ અવારનવાર નાના મોટા બાળકોનું, મહિલાઓનું. આજે આ બહેનો પણ રજૂઆત લઈને આવ્યા છે કે સાપ કરડવાથી એમના ઘરની અંદર જવાન છોકરી મરી ગઈ છે. તો આ બધું આમની જવાબદારી છે, એ નથી જ જવાબદારી નિભાવી રહ્યા તો રાજીનામું આપે પ્રેમથી.
નંબર પ્લેટ કોની કાઢી તમે? નંબર પ્લેટ
મેયરની જ આજે અમે કાઢી નાખી છે નંબર પ્લેટ.
કેમ નંબર પ્લેટ કાઢી નાખી?
કઈ જરૂર જ નથી, એ હકદાર જ નથી મેયર બનવાને. એટલે એ પનોતીને અહીંયાથી અમે કાઢવા માંગીએ છીએ. જલ્દી જલ્દી સ્વૈચ્છિક રાજીનામું આપીને જાય, નહીંતર આવા ને આવા ઉગ્ર આંદોલન અમે અવારનવાર શું
શું રજૂઆત માટે આવ્યા હતા તમે?
બસ આ મુદ્દાઓ જે અમારા છે, અમારા જે આ પાણીના, રસ્તાના, જે પણ મૃત્યુ થઈ રહ્યા છે બાળકોના, એ બધાના જવાબદાર એ વ્યક્તિ છે, તો એના રજૂઆતથી એ એના કામ કરે યા તો રાજીનામું આપે.
કયા કયા મુદ્દાઓ હતા? શું નામ તમારું?
જાનવીબા ગોહિલ, મહામંત્રી.